કેન્દ્રીય રેલવે મંત્રી અને જાપાનના મંત્રી દ્વારા સુરક્ષા બુલેટ ટ્રેન પરિયોજનાની કરાઈ સમીક્ષા. કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ અને જાપાનના ભૂમિ, આંતરમાળખાકીય સુવિધા, પરિવહન અને પર્યટન મંત્રી શ્રી હિરોમાસા નાકાનોએ શુક્રવારે સુરત ખાતે મુંબઈ અમદાવાદ ઉચ્ચ ગતિ રેલ બુલેટ ટ્રેન પરિયોજના નિર્માણ સ્થળની સંયુક્ત મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય હેતુ ભારતની પ્રથમ ઉચ્ચ ગતિ રેલ પરિયોજનાની પ્રગતિની સમીક્ષા કરવાનો અને ભારત જાપાન વચ્ચેના મજબૂત સહયોગને વધુ દ્રઢ બનાવવાનો હતો. બંને મંત્રીઓએ પરિયોજનાના મુખ્ય ઘટકો, જેમાં પાટાના સ્લેબ બિછાવવાની પ્રણાલી અને પાટાના સ્લેબ ગોઠવણ સુવિધાનો સમાવેશ થાય છે, તેનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. શ્રી વૈષ્ણવે જણાવ્યું કે પરિયોજનાના નિર્માણમાં આપવામાં આવેલા ઉચ્ચ ગુણવત્તાના માપદંડો અને કાર્યની ઝડપી ગતિ એ ભારત જાપાનની મજબૂત ભાગીદારીનું પ્રતિબિંબ છે. બંને મંત્રીઓએ નિર્માણ કાર્યની ગુણવત્તા અને ગતિ અંગે ઊંડો સંતોષ વ્યક્ત કર્યો હતો. અગાઉ સુરત હવાઈ મથક ખાતે શ્રી નાકાનોનું પરંપરાગત ગરબા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મુલાકાત બાદ બંને મંત્રીઓએ સુરતથી મુંબઈ સુધી વંદે ભારત એક્સપ્રેસમાં મુસાફરી કરી હતી અને મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ ખાતેના ઉચ્ચ ગતિ રેલ સ્થાનની પ્રગતિની પણ સમીક્ષા કરી હતી. મુંબઈ અમદાવાદ ઉચ્ચ ગતિ રેલ પરિયોજનાને જાપાન તકનીકી અને નાણાકીય સહાયથી નિર્માણ પામી રહી છે. તે પૂર્ણ થયા બાદ બંને શહેરો વચ્ચેનો પ્રવાસ સમય ઘટીને માત્ર 2 કલાક અને 7 મિનિટનો થઈ જશે, જે આર્થિક અને સામાજિક વિકાસને નવી ગતિ આપશે.